સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. યુવાન પાસે રૂપિયાની ઉઘરાણી કરી તેને કારમાં ઉઠાવી જઈ ગોંધી રાખી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આરોપીઓના ચુંગલમાંથી યુવાનને મકરપુરા પોલીસે ગણતરીના કલાકોમાં હેમખેમ છોડાવ્યો હતો. વડોદરાના મકરપુરા બસ ડેપોની પાછળ મૂળ અમદાવાદનો 23 વર્ષનો સ્મિત રાણા શ્રીરામ ચૂલા સેવ ઉસળ નામે ધંધો કરે છે. મકરપુરા પોલીસ સ્ટેશનમાં તેણે ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે મકરપુરા વલ્લભ કોલોનીમાં રહેતા તારીફ તથા તેની પત્ની કરિશ્મા પાસે અવારનવાર હું મારા ધંધા માટે પૈસા લેતો હતો. તારીફની કાર મેં ભાડે લીધી હતી. તે પેટે પૈસા ચૂકવી દેવા છતાંય તે મારી પાસે વધુ 1 લાખની માંગણી કરી ધમકી આપતો હતો. જે બાદ તારીફે તેના સાગરીતો સાથે મળીને યુવાનને કારમાં ગોંધી રાખી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. પોલીસ યુવાનને શોધવા માટે તપાસ હાથ ધરી હતી. આરોપીઓના ચુંગલમાંથી યુવાનને મકરપુરા પોલીસે ગણતરીના કલાકોમાં હેમખેમ છોડાવ્યો હતો. પોલીસે છ આરોપીઓની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.